VADODARA શહેરની ધડકન સમાન માંડવી દરવાજો આજે ધીમે ધીમે જર્જરિત થઈને તૂટી રહ્યો છે, પરંતુ તંત્રને જાણે કશો ફરક જ પડતો નથી. ગત રાત્રે ફરીથી દરવાજાનો ભાગ તૂટી પડતા દોડધામ મચી હતી. શહેરની ઐતિહાસિક ઇમારતોને નુકસાન ન પહોંચે માટે ચાર દરવાજા વિસ્તારમાં ડીજેના ઉપયોગ ઉપર પ્રતિબંધ મુકાયો છે, પરંતુ મૂળ પ્રશ્ન સમારકામ હજુ સુધી શરૂ કરાયું નથી. 4 મહિના પહેલાં માંડવી દરવાજા ઉપર તિરાડો દેખાતા મહારાણી રાધિકારાજે ગાયકવાડે પોતે સ્થળ ઉપર આવ્યા હતા. શહેરની ઓળખ સમા ઐતિહાસિક વારસાને જાળવવા માટે અવાજ ઉઠાવ્યો હતો, પરંતુ પાલિકા તંત્રને સત્તાધીશોએ સમારકામ કરવાના બદલે પોતાની સરકારોને જેમ ટેકાના ભરોસે ચલાવાતી હોય તેમ અહીં પણ માત્ર ટેકા મૂકી કામચલાઉ ઉપાય કર્યા. વિઠ્ઠલનાથજી મંદિરના પૂજારી હરિઓમ વ્યાસે તો નક્કી કર્યું કે સમારકામ પૂર્ણ ન થાય ત્યાં સુધી પગરખા નહીં પહેરે. હવે તો 4 મહિના વીતી ગયા અને ફરી કાલે પોપડા તૂટ્યા. લોકો દોડી આવ્યા, પણ તંત્રના અધિકારીઓ ક્યાંય દેખાયા નહીં. આજના કહેવાતા સ્માર્ટ સિટીના સમયમાં નવનિર્મિત ઇમારતો થોડા જ વર્ષોમાં ખખડધજ થઈ જાય છે, જ્યારે વર્ષો પહેલાં મહારાજા સયાજીરાવ ગાયકવાડના સમયમાં ચૂના અને પથ્થરથી બનેલી ઇમારતો આજે પણ અડીખમ ઊભી છે. એ ઐતિહાસિક ઇમારતો જ વડોદરાની સાચી ઓળખ છે. કોઈપણ શહેરની સાચી ઓળખ તેના ઐતિહાસિક વારસાથી જોડી શકાય છે. આવનાર પેઢીને પોતાનું ગૌરવ, પોતાનો ઇતિહાસ સમજાય એ માટે આ હેરિટેજ બચાવવું ખૂબ જ જરૂરી છે. દુનિયાના અનેક દેશોમાં હેરિટેજના રક્ષણ માટે લોકો આગળ આવ્યા છે, પરંતુ વડોદરા જાણે સૂતું હોય એવું લાગે છે. મહારાજા સયાજીરાવ ગાયકવાડના કાર્યો વડોદરાને વૈશ્વિક સ્તરે ગૌરવ અપાવનાર હતા. આજના તંત્રના અધિકારીઓ અને સત્તાધીશો એ વારસાની જાળવણીમાં સંપૂર્ણ નિષ્ફળ સાબિત થયા છે. વડોદરાના ગૌરવશાળી ઇતિહાસ સામે બેદરકારી એવડી છે કે લાગે છે કે શહેરનો વારસો તૂટી રહ્યો છે અને તંત્ર સૂઈ રહ્યું છે.
એ તપ કરવાનો મુખ્ય ઉપદેશ જ એ છે કે મહાનગરપાલિકા ઝડપથી વડોદરાના ઐતિહાસિક વારસાનું રિસ્ટોરેશન કરાવે અને એની જાળવણી રાખે અને માંડવી જે જર્જરિત પિલ્લર છે એનું ઝડપથી કામ કરાવે. પરંતુ કહીએ ને કે 130 દિવસમાં જે જર્જરિત પિલ્લર છે એ પિલ્લર માટે આજ દિન સુધી કોઈ કામગીરી થઈ નથી અને પાછા જે ટેકા માર્યા, ગડરો માર્યા, એની લીધે માંડવીને વધારે ડિસ્ટર્બ કરી નાખી. હવે આ પિલ્લર અમે છેલ્લા 6 મહિનાથી રજૂઆત મીડિયાના માધ્યમથી કરતા હતા કે આ માયનો તિરાડો નથી. હવે એ તિરાડો તો રહી નથી, પણ પિલ્લરના મોટા મોટા ભાગો છૂટા થઈને પડવા માંડ્યા છે. છતાંય અમે મહાનગરપાલિકાને કહેતા હતા કે જર્જરિત જે પિલ્લર છે એના જે ભાગ પડી જાય છે એને ઉતારી લો, પણ એ લોકો એ પણ ઉતારવાની ઉદાસીનતા રાખી. તો ગઈકાલે રાત્રે 9 વાગે આ પિલ્લરમાંથી એટલો મોટો ભાગ છૂટો પડીને નીચે પડ્યો છે કે ભગવાનની કૃપાથી કોઈને વાગ્યું નથી. બેરિકેડ લગાવ્યાના હિસાબે કોઈની અહીં અવર જવર નથી. જો આ પિલ્લરનો તૂટેલો ભાગ કોઈની પડત તો મોટી શારીરિક ઈજા થવાની સંભાવના છે. સૌથી દુઃખની વાત એ છે કે મીડિયાના માધ્યમથી અમે ગઈકાલે રાતે પણ જણાવ્યું કે કમિશનરશ્રી અહીં આવે અને ઝડપથી આની કામગીરી કરાવે, પણ કાલ રાતથી આજે બપોરના 1 વાગવા આવ્યો, આજે 15 કલાક વીતી ગયા પણ મહાનગરપાલિકા દ્વારા કોઈપણ જાતની કામગીરી કરવામાં નથી આવી. એટલે સતત અમને એવું લાગે છે કે મહાનગરપાલિકાને હેરિટેજ વારસાની કોઈ ચિંતા જ નથી અને વધારે ને વધારે નુકસાન થાય એની રાહ જોઈ રહ્યા છે. કારણ કે અમે છેલ્લા 10 વર્ષમાં એટલા બધા આવેદનપત્ર આપ્યા, એટલી બધી રજૂઆતો કરી, તોય કોઈ કામગીરી કરી નથી. લેરીપુરાની રજૂઆત 7 વર્ષથી કરીએ છીએ. આજે દરવાજો એવો થઈ ગયો છે કે દરવાજામાં વરસાદનું પાણી જે પડે છે સીધું નીચે આવે છે, એના પર લાકડા પીડિયા આવા સડી ગયા છે કે એ બી ગમે ત્યારે પડી શકે છે. ન્યાય મંદિર જોઈ લો, ન્યાય મંદિરની બી સતત રજૂઆત કરી, આજે ન્યાય મંદિર ઉપર મિની ગાર્ડન બની ગયો છે, એને પણ સાફ કરવાની દરખાસ્ત નથી લેતા. આંબેડકરનો વાડો લઈ લો કે જે તો સૌથી વધારે જર્જરિત છે કે જેને પ્રાયોરિટી આપીને કામ કરવું જોઈએ. તો મહાનગરપાલિકાના કમિશનર આજે 120 દિવસ પહેલાં માંડવી નીચે આવીને કહી ગયા હતા કે અમે ઝડપથી કામ કરાવીશું, તો આ ઝડપથી કામ ક્યારે, કયા, તમે ઝડપ કોને કહો છો? 120 દિવસ વીતી ગયા કે આટલો બધો સમય લીધો, હજી સુધી કોઈ કામગીરી નહીં. સતત મીડિયામાં કહે છે ટેન્ડરિંગ પ્રોસેસ ચાલે છે, ઇજારો આપવાનો છે, સુમેશ મોદીને કામ સોંપાઈ ગયું છે, 10 કરોડ રૂપિયા ફળવાઈ ગયા. જો પૈસા ફળવાઈ ગયા તો એની કામગીરી કરાવો. ન્યાય મંદિર માટે પણ તમે 37 કરોડ ફાળવ્યા, 2 વર્ષથી કઈ કામગીરી ચાલે છે? કોઈ કામગીરી નથી ચાલતી. એટલે હું તો કહું છું કે મહાનગરપાલિકા સતત રાજવી પરિવારનું અપમાન કરી રહી છે કે રાજવી પરિવારે પણ કીધું કે ઝડપથી કામ કરાવો, પુરાતત્વની ટીમે પણ કીધું કે ઝડપથી કામ કરાવો, એની પણ અવગણના કરી રહી છે. જાગૃત પ્રિન્ટ મીડિયા અને ઇલેક્ટ્રિક મીડિયાનું પણ અપમાન કરી રહી છે કે જે પોતાના માધ્યમથી લોકોનો અવાજ એમના સુધી પહોંચાડે છે કે કામ કરાવો, પણ એ પણ એમાં એમની ઉદાસીનતા છે. પછી કહીએ તો આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનું અપમાન કરી રહ્યા છે. જે વડાપ્રધાનશ્રી કહે છે કે તમે ઐતિહાસિક વારસાને સાચવીને વિકાસ કરો. વડોદરામાં વિકાસની તો વાત અમે નથી કરતા, પણ ઐતિહાસિક વારસાને પણ સાચવવામાં આવતો નથી. તો મહાનગરપાલિકાના કમિશનરને કહીશું કે આ તમારી ઉદાસીનતા, આટલા બધા લોકોની અવગણના અને જે રીતે પિલ્લર જર્જરિત થઈને પડી રહ્યો છે અને કોઈ મોટો અકસ્માત સર્જાશે તો શું તમે એની સંપૂર્ણ જવાબદારી લેવા તૈયાર છો? જેવી રીતે ગંભીરા બ્રિજ માટે સતત સ્થાનિક લોકો રજૂઆત કરતા હતા ને તમે એની અવગણના કરી, એના ભોગ 22 નિર્દોષ લોકો બન્યા. તો આ મંદિર, આ જે માડી છે ટાવર, એ ધર્મ અને ધરોહર સાથે જોડાયેલું છે. અહીં મેલડી માતાનું સ્થાન આવેલું છે. જે પિલ્લર જર્જરિત છે ત્યાં રાજા વિક્રમાદિત્યએ પોતાના અંતિમ શ્વાસ લીધેલા અને આ પિલ્લર નીચે સ્વામિનારાયણ ભગવાનના સંપ્રદાયની પણ વાતો જોડાયેલી. તો માંડવી એ એક ધર્મ અને ધરોહર સાથે જોડાયેલી ઐતિહાસિક ઇમારત છે. માંડવી એ વડોદરાનું બ્રહ્મસ્થાનમાં આવેલું ટાવર છે અને આપણા વાસ્તુશાસ્ત્ર પ્રમાણે બ્રહ્મસ્થાનનું ખૂબ મહત્ત્વ હોય છે. એનું એક પિલ્લર જર્જરિત છે, એ બહુ ખરાબ વાત કહેવાય વડોદરા શહેર માટે. અને જે રીતે આપણે આપણા ઘરમાં ઘડિયાળ બંધ નથી રાખતા, તો માંડવી ટાવરની બે ઘડિયાળો છેલ્લા 1.5 વર્ષથી બંધ પડી છે, તો એ ઘડિયાળો પણ ચાલુ હોવી જોઈએ. જો ઘડિયાળ બંધ હશે તો શહેરનો વિકાસ પણ અટકી જશે. તો મહાનગરપાલિકાએ આ બધી બાબતોની ગંભીરતા રાખી અને ઝડપથી કામગીરી કરાવવી જોઈએ. વારંવાર મીડિયામાં નિવેદન આપવા છતાં પણ તમે મોડું કરી રહ્યા છો. હવે વડોદરાની પ્રજા સમજી ગઈ છે કે તમને કામ કરવાની ઈચ્છા શક્તિ નથી.